તો ગાઈસ, ફાઇનલી ઓમકારેશ્વરમાં લાઇટ જતી રહી, ચાલુ બ્લોગિંગ કરી દીધું છે. ફાઇનલી ગાઈસ, હોટલથી ચેકઆઉટ કરીને નીકળી ગયા હતા ઓમકારેશ્વર બાજુ. ગાઈસ, આવી ગયા હતા અમે અમારી ટેમ્પો ટ્રાવેલ્સમાં અને હવે એસી ટેમ્પો ટ્રાવેલ્સમાં જઈશું ઓમકારેશ્વર, જે ટેમ્પો ટ્રાવેલ્સ ફેવરે ત્યાં. અને કાલે શયન આરતીમાં મહાદેવ મહાદેવ કરીને અવાજ બેસી ગયો છે. તો ફાઇનલી ગાઈસ, હવે જઈને તમને અમે મળીએ. ફાઇનલી અમારી બસ અહીંયા રોકાઈ ગઈ છે અને અમે જઈશું હવે નાસ્તો કરવા માટે. જો ફરાળી નાસ્તો મળશે, પડીકા બડીકા તો લઈ લઈશું. અને અમારી બસવાળા ડ્રાઈવર અહીંયા ઊભા છે અને અમે પણ હવે જવાના છીએ ડાયરેક્ટ અંદર. અંદર જઈને શું નાસ્તો છે જોઈ લઈએ અને પછી લઈને આવીશું સીધા બસમાં અને ફટાફટ જઈશું ઓમકારેશ્વર. ગાઈસ, ઉપવાસના નાસ્તા. તો ફાઇનલી હવે જમીને પછી જઈશું બસમાં. તો હવે નાસ્તા કરી લઈએ પહેલાં ઉપવાસના. મારો ભાઈ પણ બેઠો છે બોલ્યા વગર. તો ફાઇનલી ગાઈસ, નાસ્તો પતાવી દીધો છે ને હવે જઈશું સીધા અમારા ટેમ્પો ટ્રાવેલમાં. અને અમારી બસ અહીંયા ઊભી રહી હતી, તો હવે બધું પતી ગયું છે. તો ફાઇનલી હવે જવાનું છે ઓમકારેશ્વર. हो गया. ये मेरे दोस्त है, ये भी है दोस्त, ड्राइवर दोस्त पर ये है हम, ये हमारे बाबा जी है. हर हर महादेव. ફાઇનલી ગાઈસ, કેદારનાથ જેવો વ્યૂ લાગી રહ્યો છે, કેમ કે હું કેદારનાથ ગયો હતો એટલે ફાઇનલી આવું જ લાગતું હતું ત્યાં. ફાઇનલી ગાઈસ, નીકળી ગયા હતા ઓમકારેશ્વર માટે રિક્ષામાં અને આ મિત્રો મળી ગયા અમારા, એ બી સૌરાષ્ટ્ર બાજુના. તો છોડ દઉં ક્યાં ભાઈ?
चार पॉइंट घुमा के मंदिर छोड़ूंगा। देखो, दो नदियों का संगम, डैम पावर हाउस, आदि गुरु शंकराचार्य, त्रिवेणी घाट और ये मंदिर।
हाँ हाँ,
देख लो, वीडियो बना लो आप भले,
अरे ब्लॉगिंग चालू है।
ये भाई ब्लॉगर है। हाँ तो बना लेना ना, नाव में बनाना लोग।
हाँ, वो सब चालू रहेगा। ફાઇનલી ઓમકારેશ્વર મહાદેવ અને અમે આવી ગયા હતા નર્મદા નદી ઉપર. તો મજા આવશે હવે અને બન્યા રહેજો મારા બ્લોગમાં. નાવમાં બેસીને ફટાફટ નીકળીશું આદિ શંકરાચાર્ય અને બીજું બધું જે ભાઈ બોલ્યા હતા બ્લોગમાં તે બધી જ જગ્યા ઉપર જવાનું છે. તો બહુ મજા આવશે, જલસા કરવાના છે. અને ઓમકારેશ્વર આજનો દિવસ રહેવાનું થાય તો રહી લઈશું, દર્શન તો ફાઇનલી કરી જ દેવાના છે. તો બહુ મજા આવી ગઈ. ગાઈસ, પેલું છે ઓમકારેશ્વર અને હું ઓમકારેશ્વરના એક્ઝેક્ટ આગળ જ ઊભો છું અને મારા પાછળ જ ઓમકારેશ્વર છે. અને આ નર્મદા નદીનો એક ડેમ ખુલ્લો છે, એક ગેટ ખુલ્લો છે.
અને આ છે મસ્ત મજાની નર્મદા નદી, નર્મદેશ્વર શિવલિંગ, જે તમે કોઈ પૂજા વગર ડાયરેક્ટ સ્થાપિત કરો તો પણ થઈ જાય છે. એવું અહીંયાથી માન્યતા છે કે તમે શિવલિંગ લઈ જાઓ અને ડાયરેક્ટ પૂજા પાઠમાં મૂકી દો તો પણ ચાલે. તો ઓમકારેશ્વરના દર્શન કરીશું ફાઇનલી, અને પછી જઈશું ઓમકારેશ્વર મંદિરમાં, અને પછી બીજી બધી જગ્યાઓ ફરીશું. બીજી બધી જગ્યાઓ ફરીને મજા આવશે, બહુ જલસા કરીશું. અને બ્લોગિંગમાં મારા મિત્રો પણ મળી ગયા છે અમરોલીના, તો એ પણ જોઈ લઈશું, એમને પણ મળી લઈશું, મુલાકાત કરીશું. લાઈફમાં પહેલી વાર બેસું છું લાઈફ, કેમ કે ક્યારે જિંદગીમાં હું નાવમાં બેઠો નથી. આજે ખબર પડશે કે કેવું છે એ બધું. બીક લાગે છે કે નથી લાગતી, તો કંઈ થતું તો નથી. હાલ થોડી બીક તો લાગે છે.
चलेगा ना?
હવે જવાનું છે ઓમકારેશ્વર નદીમાં બેસીને. મારા લાઈફમાં ફર્સ્ટ અનુભવ છે નાવમાં બેસવાનો, તો તમે પણ જોતા રહેજો. ફાઇનલી નીકળી ગઈ છે અમારી નાવ, ફૂલ જલસા. ને અમારા ફ્રેન્ડ મળી ગયા છે અમરેલી વાળા.
हम सब का ले लो वीडियो वीडियो।
તો ચાલુ થશે અમારી નાવ. લાઈફનો પહેલો અનુભવ છે. ऐसे નાવ જાએગી હમારી. તો ફાઇનલી નીકળી ગયા છીએ અમે નર્મદા નદીમાં. યે
इधर जाता है ओमकारेश्वर डैम से नर्मदा नदी इधर जाता है। यहाँ पर दोनों का संगम होता है। जल आचमन ले लो। हाँ। ये ओम पर्वत दो नदी के बीच में बना हुआ ओम पर्वत, नर्मदा और कुवेरी के बीच में बना हुआ ओम पर्वत। ये डैम पावर हाउस, टरबाइन से पानी छूटता है, पावर हाउस है भैया। जल आचमन ले लो।
તો ફાઇનલી અમે પણ જલ સર ઉપર ચડાવી દઈશું. ઓમ નમઃ શિવાય, શિવ શંભુ શંકર કી જય હો, નર્મદે શ્રી મહાદેવ કી જય હો. તો ફાઇનલી વ્યૂ આવી રહ્યો છે. હા ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. ઓમકારેશ્વર મંદિર આવી ગયું છે. હર હર મહાદેવ. અને બહુ એક્સાઇટમેન્ટ હતી. નાવડીમાં ફર્યો ને નાવડી તો જે અનુભવ છે એ જોરદાર છે અહીંયાનો. અને ફાઇનલી ઓમકારેશ્વર આવો તો ડાયરેક્ટ દર્શન કરવા ના જતા, પેલા નાવડીમાં જ જજો તો મજા આવશે તમને. એલઈડી પણ છે અહીંયા આવડી મોટી કે તમે ડાયરેક્ટ દર્શન કરી શકો છો. તો ફાઇનલી હવે જઈશું બીજા મંદિરે, દર્શન કરીશું.
नर्मदा कावेरी गौमुखी, त्रिवेणी धारा, जल आचमन ले लो।
ફાઇનલી લઈ લીધી છે હવે પ્રસાદી અને હવે જવાનું છે આગળ. તો ફાઇનલી લાઈનમાં લાગી ગયા છીએ અને હવે જઈશું ઓમકારેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગ દર્શન કરવા. બન્યા રહો, દર્શન કરીએ ને કરાવીએ, જલસા કરીએ ને તમને પણ બતાડીએ. હર હર મહાદેવ. ફાઇનલી જન્નત જોવી હોય તો ગાઈસ, આવી ગયા હતા અમે ફાઇનલી ઓમકારેશ્વર મંદિરના નજીક. 8 માળ ચડ્યા હતા. તો હવે તમે દર્શન કરી લેજો. તો બહુ મજા આવી મારા મિત્રો હારે. અમે 8 માળ ચડીને હવે ઓમકારેશ્વર આવી ગયા હતા. તો ફાઇનલી બન્યા રહેજો બ્લોગમાં, લાસ્ટ ઇન્દોર સુધી બતાવીશ. તો હવે જઈ રહ્યા છીએ મહાદેવને મળવા માટે ને અમે આવી ગયા હતા ઓમકારેશ્વરના એક્ઝેક્ટ નજીક અને અમારી લાઈન ધમધોકાટ ચાલી રહી છે ને એક લાઈન સ્ટોપ થઈ ગઈ છે. તો હર હર મહાદેવ. ઓર ત્યાંથી દર્શન ચાલુ થઈ જાય છે ગાઈસ. અને હવે ફાઇનલી મંદિર બાજુ જઈ રહ્યા છીએ મહાદેવના. તો તમે બન્યા રહેજો મારા બ્લોગમાં. ઓમ નંદેશ્વરાય નમઃ.
તો ગાઈસ, ફાઇનલી ઓમકારેશ્વરમાં લાઇટ જતી રહી. ચાલુ બ્લોગિંગ કરી દીધું છે. ઓમકારેશ્વરમાં લાઇટ નથી ને હવે અસોવાની આવી પણ ગઈ ભાઈ. ફાઇનલી ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. જોરદાર વિડીયો શૂટ થયું, બહુ મજા આવી ગઈ. તો હવે જવાના છીએ સીધા અમારી બસ બાજુ અને વચમાં જે જે એક્ટિવિટી ચાલુ હોય એ બતાડીશું તમને અમે. તો ફાઇનલી મસ્ત દર્શન થઈ ગયા ઓમકારેશ્વર ભગવાનના, મહાદેવના. એક જ્યોતિર્લિંગ અમારું બીજું પણ પૂરું થઈ ગયું. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. ભગવાન તો આ કહેવાય, જીવતા ને જાગતા પૂજાય. ઓમકારેશ્વરના આગળ ના ઘટે હો ભાઈ, ભૂરાની મોજ ના ઘટે. જોરદાર વ્યૂ લાગે છે સાંજનો ગાઈસ. અને અમે બાય બાય કહી દીધું છે અમારા ઓમકારેશ્વર મહાદેવને અને હવે જઈ રહ્યા છીએ અમારી બસ બાજુ. તો હવે ડેમ પાર્કિંગ બાજુ જઈશું. ડેમ પાર્કિંગ બાજુ જઈને પછી નીકળી જઈશું બસ બાજુ. અને એ ઓમકારેશ્વર મહાદેવ ભોળાનાથ, અમને વહેલા બોલાવજો તમે આવતી સાલ. તો હર હર મહાદેવ. અમે જઈશું સીધા બસ બાજુ. ગાઈસ, આવી ગઈ છે ટેમ્પો ટ્રાવેલ અને સાંજ પડી ગઈ છે. તો હવે ટેમ્પો ટ્રાવેલમાં બેસીને અમે જઈશું બાર બાજુ. બારે જઈને ઇન્દોર ઊભા રહીશું, ઇન્દોરે મળીએ. ગાઈસ, આવી ગયા હતા હોટલ બાજુ અને ભાઈબંધો મારા એક અહીંયા છે અને હું અહીંયા છું. હવે જમીને પછી જઈશું ડાયરેક્ટ ઇન્દોર.